મિત્રો, એકવાર ફરીથી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે ઘણા દિવસો પછી આપણે વાત કરીશું કે રેશન કાર્ડમાં એક નવો સુધારો થઈ ચૂક્યો છે અને આ વખતે હવે દરેકને અનાજને સાથે સાથે એક હજાર મફત પણ મળશે, તેની સંપૂર્ણ માહિતી આપણે આ વીડિયો દ્વારા આપવામાં આવી છે. આગળ મિત્રો, આપણે વાત કરીશું કે જે રેશન કાર્ડમાં ekyc નથી કરેલું તેનું અનાજ કેમ બંધ થઈ ગયું છે અને તેમનું અનાજ ક્યારે ચાલુ થશે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપવામાં. મિત્રો, આપણે વાત કરીશું કે આ યોજના ક્યારે શરૂ થવાની છે અને કોને કોને લાભ મળશે અને આ યોજનાનો મુખ્ય હેતુ શું છે તેનો સંપૂર્ણ માહિતી આપણે આ વીડિયો દ્વારા આપવામાં આવશે. મિત્રો, આ યોજના એક પહેલી તારીખથી શરૂ થવામાં છે અને આ યોજનાનો મુખ્ય હેતુ દરેક લોકોને અનાજ સાથે સાથે પૈસાની પણ રાહત મળી રહે તેનો મુખ્ય હેતુ છે. અને આ યોજના બે લાખ ઓછી આવક હોય તેમને મળવાપાત્ર છે અને આની સંપૂર્ણ માહિતી તમને સત્તાવાર વેબસાઇટ ઉપર આપવામાં આવી છે અને આની શરૂઆત ટૂંક જ સમયમાં થઈ જશે અને લગભગ આવતા મહિનેથી દરેક કંટ્રોલે તેની લાભ પણ મળવાનો શરૂ થઈ જશે. મિત્રો, તમને સરકારી રાશનની દુકાન પર અનાજ મળતું બંધ થઈ ગયું હોય તો તમે જલ્દીથી ekyc કરાવી લેજો, જેથી તેમને સંપૂર્ણ જે સરકાર દ્વારા લાભ આપવામાં આવે છે તેની સંપૂર્ણ લાભ મળતો રહે.